હેલો ફ્રેન્ડ્સ, આ વ્હાઈટ ખીરું છે, શેનું ખીરું છે તમે બતાવી શકશો કે વ્હાઈટ ખીરામાંથી આપણે શું બનાવીએ છીએ? તો કોઈ કમેન્ટ કરીને કહો. તો હવે હું ડીશ લઈ લઉં છું, તેમાં થોડું શીંગ તેલ આપણે ઉમેરીશું અને તેને બ્રશ કરી લેવાનું છે. બ્રશ થઈ જાય એટલે સાઈડમાં ડીશ રાખી આપણે તેમાં આ જે ખીરું છે તેમાં આપણે ટાટાના સોડા ઉમેરવાના છીએ, 1/4 ટીસ્પૂન જેટલા. અને સોડા ઉમેરી અને તેની પર આપણે ટીપું પાણી ઉમેરવાનું છે, 1 ચમચી જેટલું. અને સારી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. જો ખીરું સરસ ફૂલવા લાગ્યું છે, તો આપણે 1 મિનિટ સુધી સતત એક જ ડાયરેક્શનમાં હલાવીશું. જો કેટલા બબલ્સ આવી રહ્યા છે. તો હવે આપણે એક અહીંયા ઢોકળિયું ગરમ કરવા માટે મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ ડીશ જે છે તેમાં આપણે ખીરું આ ઉમેરી દેવાનું છે અને તેના પર આપણે ઉમેરવાના છે બ્લેક મરી. હવે તો તમને આઈડિયા આવી જ ગયો હશે કે આપણે આ બનાવીએ છીએ તે શું બનાવીએ છીએ. ચાલો કમેન્ટ કરીને ફટાફટથી કહી દેજો કે રેસીપીનું નામ શું હશે. 5થી 7 મિનિટ સુધી થવા દેવાનું છે. તો આપણે ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો, નજીકથી તમને બતાવું. ટૂથપીકથી આપણે ચેક કરી લઈએ તો ટૂથપીક એકદમ ક્લીન આવે છે આ રીતે. તો આપણા આ ઈદડા તૈયાર થઈ ગયા છે. તો તમે નામ જાણી જ લીધું હશે કે હું બોલી હમણાં કે આપણે આ ઈદડા બનાવ્યા છે. બિલકુલ બહાર જેવા ફરસાણની દુકાનમાં મળે તેવા જ છે. ઈદડા અને ઈદડા સેન્ડવીચ એક જ બેટરમાંથી બને છે. જો તમારે ઈદડા સેન્ડવીચની પણ રેસીપી જોતી હોય તો મારી YouTube ચેનલમાં જશો તો ત્યાં તમને ઈદડા સેન્ડવીચની રેસીપી મળી જશે. તો હવે આપણે કાપા પાડી લીધા છે. તો ચાલો હું તમને આમાંથી પીસ કાઢીને પણ બતાવું કે આપણા ઈદડા ઘરે કેવા બન્યા છે. જો સરસ જાળીદાર દેખાઈ રહ્યા છે. તો ચાલો ખાવા માટે આવી જાઓ. કોને કોને ઈદડા ભાવે છે તે પણ કમેન્ટ કરજો. જો એટલા સરસ સોફ્ટ બન્યા છે, એકદમ લચકેદાર આ રીતે. તો ચાલો આપણે ટેસ્ટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, એટલા સરસ છે, એકદમ સોફ્ટ.